રમાજી, ઓ રમાજી, ચાલ ચાલ, બોલતું નહીં કોઈ. હા, બોલી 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 બોલી. એ ચો હાલ્યા? તો કઈ જશો? ચેક ખોણા પૈ જા, દેખાતા નહીં. શું કરો હાલ્યા? અલે, શું કરો અંદર?
આ ઉંદેરા પેજા જબામ.
ઉંદરા આજે અંદર આવી ગયા?
ઓ વાહ.
ઓ બોલો, ઉંદરા બહુ હોય તમારું.
ઉંદેરા ના હાથું તો.
હા, આ જો, આવું ઘર, આવું ઘર પર નાખ્યું હોય તમારું.
આ જોન બધું ખાયા ખાયા કરી.
આ તો મોટા મોટા હારા હારા ઉંદરા. હા.
તાન અચ્છા માયા.
કોમ છે આ તો.
શું કામ?
એ આ ભૂખ લાગી બરાબર નહીં.
હે?
આ તો હવે કોઈ ખાવા મળ્યું નહીં. આ તો ડોશીએ કોઈ ખાવા નહીં આલું, આ પડ્યું હોય.
આ મને આ મેં આઈકન રોજુ નહીં, મને જ ભૂખ લાગી.
એટલે આ તમારા મારા જેવું જ છે.
એક કામ કરે જેના જેવું.
શું કહો?
આ તો શીરો ખાઈએ.
હા હા, હું હા, મને હું તો એ જ ક્યાં કરતો હતો, શીરાનું ક્યાં કરતો હતો.
હા, શીરો.
મારે યાર અમને ખાધું નહીં, 200 મહિના થઈ જશે શીરો ખાધે.
હા, તમે હે ને સોજી લોટ, તેલ ને મોરસ લઈ આવજો.
કરો એમ કરો. હા હા, એવું કરું.
હા, કરાઈને એવું તો મારા જોડે છે.
હા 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 હા, લઈ આવું. હા, કોઈ લાવું, કેમ લઈ?
હા, લઈ આવ. હા, તમારે જીના ગલે લાવું છે.
હા, ને પેલા જવા દે ને, લઈ આવું.
હા, હું ઉંદેરા કાઢું તો હું તમે આવો.
હા, હું લઈને આવું, લઈને આવું.
હા,
જો હા, એ પેલી જવા દે. હા
જાય પેલા જેને આવે તો હું કાઢે તો ધોઈ નાખું, નકર પછી એમને પાછી માટી બાટી અંદર રહે તો એમને કચાડ આવશે. મને ધોઈ નાખવા દે, પેલા જેનાજી ના આવે તો.
રમણજી, શું કરો?
હા, આ કરે જો.
કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ રાખ્યો બાપુ?
ના,
તા કાઢો ના.
આ તો પેલું શાક વઘાર્યું હતું ને, તે કાળી મેચ થઈ ગઈ એટલે જોવું.
હા, અચ્છા.
આ કાળું કાળું જતું નહીં.
હા રમણજી, પાવરો આપો ને યાર, મારે પાણી આવે.
હા, પાવડો ઉભા હોય છે, નકર પછી શેતા પડ્યો છે.
પાવરો. હા હા, ખરા ના
અહીં પાવડો હે.
તો કાં હે પાવરો?
ના, શેતન પડ્યો, લઈ લેજો તો ઓબાને છે.
હા, અલે જેના જેવું લઈને આવો.
અરે આ પતાજી કયું કરો?
ઓહો, આ પાવડો લેવા આવ્યો તો.
પાણો પાણી આવે હે?
ઓહો, આવું લઈને આવ્યા તમે?
હા હા હા. આ થોડો ઘેર પતી ગયું, લઈ આવ્યો તેલ ના ચોખાને એવું લઈ આવ્યો ઘેર.
તે લચકા તમે પતી ગયું?
પતી ગયું, ડોસી કે પતી ગયું એટલે લઈ આવ્યો છે.
ઓહો, મારા ને અત્યારે
નકર ના આમ ખાવાય ના હાલે, ના હાલે તો
આ તમે પોણી આવે એટલે હું તો રમણજી કેમ પાવડો માગવા આવ્યો તો.
પારો લેવા આવ્યો નહીં.
ઓહો
હા હા હા. રમણજી,
હા હા જેનાજી,
હા હા, આ ફતાજી આવી ગયા હે.
આ પાડો લેવા એમને પોને આવો.
ઓહો, પડ્યો છે ને, હું જઉં લે.
એ બાબાને કે છે.
હા, જો પડે છે ને
સારું.
રમણજી.
હા, હવે શી ખબર, હું તો પેન કરે જોતો તો.
ઓ હા, તો ગંધ આવી. કઈ નહીં ને ઓને કહે તો એ તો 10,000 કે છે.
ના, મેં નહીં કીધું. હું તો ના, મેં તો એમ કીધું કે મેં શાક બનાવ્યું હતું ને તે બળી ગયું ને તે આ ધોતો હતો.
હા હા હા, ઓને કહે તો બહુ લેટવો છે.
ઓવા,
જો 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 ઓલાયો
હવે મને ખબર છે.
જો આટલા 120 થયા તાન આટલા આટલા સામાનના બધું બોલ.
120. ઓહો, પણ મને તો બનાવતા નહીં હાથું હો, તમારે બનાવવું પડશે.
એટલે તમે તમારે બનાવવા પડશે.
ના, મને તો નહીં હાથું,
મારે તો નાસ્તા નહીં આવતો, ખૂબ કરી મને નહીં આવતો બધું.
તમને નહીં હાથું.
હું તો આવડતો હે બનાવતો.
ના, આ તો ડોસી બનાવતી હતી, હવે તો નહીં હાથું.
મારે તો મારે એવું છે ને, ડોસી બનાવે તો ખાવું. કોઈ હું તો ચૂલો બેઠો જ નહીં.
તમને ડોસી બનાવી. હા, તમે ટ્રાય તો મારો.
હા, સર શીખ્યા શીખી ગયું.
આવું હા, ઉભા હું
હા હા, લગાડો ચૂલો લગાડો.
પણ ધ્યાનાજી હકન ઉભા, કોઈ આવતું તો હું પેલા જોઈ લઉં રસ્તા.
ઓ તમારે પર ચૂલો બહુ બહાર છે લ્યા, રસ્તામાં છે.
પેટી તો
10,000 ટોકા આવતા હતા તો ચૂલો શીરો બગડી જાય આપણું.
શું કહીએ,
નેલા પેટી
પેટી છે ખબર કોક લઈ ગયું લાગે. છોકરો પેલો રમે છાપો લેવા આવે બધો.
આ મોજ પફતો પફતો ગયો એટલે પેટો લાગતો નહીં.
પેટી તો ધીરે મારી
ખરું કર્યું
જ્યાં પેટી જ નહીં, તમે ઘર લઈ લેતા આવ્યો તો.
તાર મને કહેવાય ને, મને ફોન ના કરાય.
હું ભૂલી ગયો.
બોલ લેવો હેલો.
હાલ આવજો.
હા, એટલે બધું આ ત્યાં કરાવ તું. હા હા, સારું.
હા, ના પણ જ્યાંથી તમે આવે એટલે ત્યાં કઈ નકર કોઈ કાઢે તો પા.
એને પણ આ લોટમાં આમ ચાલુ પડે, નકર ભાઈ જોવા જીડો હોય, જીડો હોય, શું કરાવડાવ જીવડો.
હા, એવું.
ઓવા જીવડો હોય ને ઓરો પડી હોય.
હા, જોઈએ.
ચાલો ભાઈ, ચાલો સાફ કરો. એટલે હું આવી જાઉં.
હા, હું સાફ કરું, હું ડીશ લઈ આવું.
આ બીજો કોઈ કહેતા નહીં બા, નકર આ જફા થાય.
હા, સારું સારું.
હા, 10 ટકો કરાવો. રમણજીએ મને પેલો કરાય છે. બોસ શીરો ખાલી મોં શીરો થઈ ગયો, શીરો થઈ ગયો. 10 ટકો કરાયો, ઘરે પેટો લેવા મોકલે, ઘરે લોટ લેવા મોકલે. તો જ્યાં પાછા એ તો અંતે ગયા.
આગળ આગળ
હે ના પેટલા આવ્યો.
યા યા.
લે હેલો લગાવો.
આ પકડો.
હું તો બાજુ મોરે લઉં.
હા, લે લે.
આ મૂકવાનો. હાલો,
હા, જોજે કૂતરું લાઈન ના એના જાય.
ના ના, હું બેહું છું.
હા, હું પાણી પીને આવું.
હાલો જલ્દી આવો.
આવી ગયું હું.
આ મજા આવશે ખાવા શીરો. 100 મહિને શીરો ખાવા મળશે આજે. લે હેલો ને, બધા ઉતારો ઉતારો. હો હેલો હેલો, ખટકો ખટકો રાખો, ખટકો રાખો.
આયો આયો.
ઉભા લાફો ભાગો.
હે તો કરજો. અહીં માં તો પેટે બોલાવા બોલા પેટમાં.
આ મને એવું થાય હે.
એવું બધું બધું થઈ ગયું બધું. આ તમે બખાડે મોકલી બેઠા બખાડાયો. ઘરે લોટ લેવા મોકલો, ઘરે પેટું લેવા મોકલો. લ્યો, પેટું તો રાખવાનું ઘરમાં.
આ પેટી આઈ પડી હતી પણ આ કોક લઈ ગયો.
ના, હું તો પેલા પેલા રાખતા ગઈ આપણે ને આપણે પેટું રાખતા. આ બધું બંધ નાખ્યું બીજું એટલે હોય બીજો બંધ નાખી આપણે તો.
આમ એ મેન્યુ તો જોશે ને લાગે.
ચોપુ.
ક્યાં?
ના ના,
હું જોવા કોઈ આવતું જ નહીં.
એમાં તો ના લાગ્યું રમણજી.
હા.
આ બધું ડોસીઓ કહો, ડોસીઓ પર લાગે છે. આપણે તો લાગે. હા, આ બધું કોણ હા હરખી
તાન. આપણે જો આમ ગરમ તપેલું ચાલે તો એ બળી જાય અને એ તો આમ કરીને ચાલીનું ચાલે.
આ તો આપણે આવું કાઢ્યું. ડોસીઓ ના કાલે, ડોસીઓ તો ખાલી ખાલી આવું લગાવી દે, ફોન લાગી જાય.
તાન તાન.
આપણે હું ડોસીઓ ગાળા પડે એટલે ગાળા પડતી હોય ને, તેથી ગાળા પડતી હોય ત્યાં લાગે. આપણે તો આ જો લાગતું જ નહીં.
હું ફોન લેતા આવું.
લાવ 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 લાવ, લાજુ લાજુ લાજુ. આ ચા થવાના, ચાના શીરો ખાવાના છીએ. ખાવા જ કરે શીરાના. રમણજી કે શીરો ખાઈ દઈએ તને લાગ્યું ખરું. હા, રમણજી તો લાવ્યા છે ને પેલા. હા હા, આ મૂકો, આ મૂકો. ઓલું ઓલું તો પેલું તમારું મૂકા દો. રમણજી, જો મને તો ડોસી જોઈ જાય ને, અહીં દોકો વાંધા દોકો લઈને તે કોદા કે કોદા તું ચૂલા પેઠ આ તું જોયું કે પડ્યું.
હા. હા. હા.
હા, ડોહો કોદા કે કોદા કોઈ ચૂલા લાડ્યું નહીં, લાકડું કાઢ આ તો કે જો પડ્યું ખાવા. હા, લાગ બધું લાગ્યું રહી ગયું.
આયો આયો.
કોઈ તકરો બધું બળી જાય.
આ તપેલી ધોવા જતો કચરાવાળી.
આ બધું બળી જાય. મને ટોકો ગરમ કરો, બને ગરમ. હા, કે જો ભાઈ,
બાય.
અરે બધું છે જૂનો તો બધું હતું
રેડું.
હેલો કતિક.
હા, નાખી દો. હા હા, બસ.
લે તને જય ભગવાન.
હું આ તકલીફ મેં
હવે લાવો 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 લાવો. આજે મને વજ્યા છે કે જિંદગી કરી વખત બધા ગયા તો વખત ઉખરા પકડ નહીં. તમે કહેજો આમ કહું ને.
હા હા, પકડા દે મોડે.
હાલો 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 ભાઈ, હાલો. એ કરવાના બધા બધા છે.
જેનાજી હગા દેજો.
રમણજી થઈ ગયું. હા, એટલે રમણજી, પેલો લેટો આવ્યો આ બાજુ.
હા, કોણ? હા, આ
આત્યો. હા હા,
મતી જાઓ.
રમણજી, ઓ રમણજી,
રમણ તો બાને.
રમણજી,
હા, બોલો આતાજી.
હું દાળ ભાત બનાવે તે અંદર પેટ્યા હ.
ના, આ પેલો ઊંધિયારો ફસાય તો
તો મેં તો કોક બનાવતા જોયા તા મોન.
એ તો પેલી કૂતરી ભાઈ છે ને મારે, તે એના ઓલે શીરો થોડો ગરમ કર્યો.
હા,
તમે કઈ ખાય તો આમ તાજી થાય.
તો ચો મેલ્યો?
તો કૂતરો તમારે કૂતરો ખવડાવવા બનાવશો.
તો મને લાગ્યું હું આવતો તો મારા ઓલે બનાવ્યો હે.
એ તમારે ઓલે તો કોઈ કાપો ના બનાવે.
કટ.
રમણજી, તમે એકલા તો નતા શીરો બનાવતા, બે જણ હતા તમે.
હા હા, એ તો મારા કૂતરી છે ને, હું એ શીરો બનાવતો હતો ને તો કૂતરી ઊભી રહી હતી.
હા,
તે હે હું પેલો કુકરને બૂમો પાડી ને તે હું કહું હારા અંદર ઉંદેરા હા, તે કુકર જોડે આવી ગયા હે. તે મેં દોટ મારી, તેને તે દોટ મારી.
તે કૂતરી અંદર હ?
ત્યાં અંદર જ હોય ને ત્યાં બહાર આવી દેખાય તો.
ચેલો ગલુડિયો હ?
હે, આ છો તાન તાન એ કોઈ કૂતરી જેવી તેવી નહીં, વિદેશથી લાયેલો કૂતરી હ.
ચેલો હ? ઓહો બાપા, આખો આઠ વિદેશથી
તાન
ચોહી લાયા હતા.
અને તો હેડે તમે
હું તમારા ઘેર આવતો હતો
કેમ
બે હવા.
બે હવા?
હું તો ટાઈમ કાઢીને બે હવા આવ્યો તમારા જોડે.
પણ મારા હે ને બે હોન પાવાનું ને એવું કરવાનું એટલે.
હા, બેહમ પાવાની. હા,
ઓવા, એટલે હું નવરો નહીં હતા.
નવરા નહીં?
ઓવા, બીજું કામ હતું બોલો.
ના, બીજું કશું નહીં, બે હવા આવ્યો તો ખાલી.
હા હા
હું કહું રમણજી તો જોડે જ્યો નહીં અઠવાડિયે તે બે કહું બે હું શાંતિ.
હા, ના પણ અત્યારે તો નવરો નહીં હું. હેડે નવરો હે તો તમારે ઘેર આય.
હા, આવજો તાર.
હા, તો સારું, આવજો. લાલી, બે શીરો ખાલ્યા
જાઓ રમણજી.
એ તો જતો રહ્યો.
હા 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 હા, હા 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 હા, તો પાછો તો રમી છે.
બરાબર, હું પેલું
હા, પાછો પાછો.
આવ્યો આવ્યો.
હા
ભાઈ, મારે સોગરી નથી જાય નથી.
હા, ઓકે, યાર, ના ના, પતી જાય. હા હા, મુક કઈ દો, કઈ દો, બીજું કોઈ પડશે બાબુ.
વાહ,
હા, લગા ઓલે તો ઓલે બોલે ગયો બધું તો અહીં હાડે આવા બધા છે કે તો છે તો આવી ગયો.
એ હાય, આ બધા ચોકી આવી ગયા.
આ તો પતી ગયો આપણે. બોલો, બોલો, શીરો ખાઈ ગયા બોલો. અહીં ચલો બોલો, એ ભૂખ લાગી છે.
મને જ એવું ભૂખ લાગી છે.
હા, પતે પતે હે પાર લે. તો આ તો ના મજા આવી. હું બાપુ બોલો ફોન ચૂલો કે તું તો ભાઈ આડે આ બધા આવે છે. આ પાછો આજ તો બહુ આ રમી એવો તો ના ખાય તો ખબર નહીં ના ખબર
વાહ, એક તો ચાહીએ.
પણ રમણ છે.
જેનાજી,
હા,
રમણજી
તમે જલ્દી અંદર જાઓ, પેલો કછાનજી આયા. જલ્દી જલ્દી. લે હલ લાલી આ લે.
રમણજી, રમણજી, શું બનાવો, શું કરો?
હા, આ પેલું કુસ્તી વાય છે ને, એનો ઓલે થોડો શીરો બનાવ્યો.
ઓહો, એવું બનાવો. પૈસા લો ઉછીના, તો પૈસા લો.
હે, પૈસા પૈસા તો નહીં માં જોડે હતા તો,
હા, અરે આપણ હું નાટક કરો
પણ નહીં, આ બધું લાવી દીધું.
તમે? હો તો નહીં આલે.
અરે લ્યો લ્યો, હોય તો તમારા જો, આ જો છે તો ખાલી થઈ ગયો હ.
કશું નહીં. તમે જ્યાં છે તમને આવી રોટે ડોટ ટોકા નોકા ઘરમાં પૈ ગયા તા.
તો જેનાજી હતા, જેનાજી નતા. આ તો પેલી મારી લાલી કૂતરી હતી.
લાલે લાલે કોઈ મોટી હોય, કુટુંબ જેનું હોય તો ઓકો નોકો નાખી ગયા
ના એ પણ ઓકા નોકા નહીં ગયા.
તા.
કૂતરી અહીં ઉંદેરું જ્યું, અહીં કૂતરી આમ કૂદી, એટલે તમને એવું લાગ્યું કે હું મોટી હતું.
ઓહો ઓહો ઓહો, મૂકો કાય રાખો બોલો.
ના ના, અત્યારે પૈસા નહીં છે ને પ્રોગ્રામ રાખવાનો.
હું તમે બોલ, તમે શીરો બે ચખાવો ને યાર.
આ કૂતરોનો શીરો ના ચખાય.
એટલે કૂતરો કૂતરો બધું ખાજો, હું તો એવો છું તાર હું તો તમે
હે, કૂતરો ખાઈ જાઓ તમે તો જતા રહ્યો અહીંથી, નકર તમે મારા લાલીને ખાઈ જાઓ. જતા જલ્દી.
અરે કૂતરો વાત નહીં કરતો રમણજી, આ શીરો ખાજો કૂતરો નહીં કહું.
તાન હા એમ કહેવાય તાન ચોખ્ખું પણ ના ખવાય આ તો.
શું થાય?
ના, આ તો કૂતરાનું કહેવાય, પાપ લાગે.
બધું ખવાય, તમ ના ખવાય?
ના, પાપ લાગે.
કશું પાપ ના લાગે. હું લાગે એ બધું આપણે ખાવાનું હોય, કૂતરું ખાવાનું હોય.
આપણે ના, હા, કૂતરાને ખવડાવવું પડે તો પૂન મળે.
હા યાર ને.
હા જાઓ. જેનાજી, જેનાજી તો નહીં ગયા. જેનાજી આઈ જાઓ. પેલો કસાનજી તો જ્યાં. ઓ જેનાજી, લે આયો મોરત તો આગળી જી, પણ શીરો ખાતે ખાતે તો આપણે આગળી જવું.
હા હા. પેલો જ્યો, પેલો જ્યો. અરે હા, ઓલે હા, નાખો નાખો નાખો.
જો પેલો જો, પણ મને હા તો તમે નાખો ને.
હા, પેલું પેલું કાઢ લો, કોક લાવો, કાઢ લઈએ, ફોન કરી લઈએ.
ઓલો તપેલી લાવું. લ્યો
હા, જલ્દી. આ જો, શીરો ખાવા બેઠા. રમણ તો રસ્તા પર છે ને, 5 રૂપિયા આવવાનું જાહેર.
લ્યો,
હું ગાલો ગાળું પડશે હશે ગાળું નહીં, ઘણું ઘણું.
ઘરનું તો નહીં મારતું.
અરે ઘણું મજા હોય તો આ જો મને પાડા આ કાઢી મને કાઢ્યો ગાલો.
અત્યારે લ્યો.
સરખું જ નહીં થાય.
આ ચાવણ થાય બસ નહીં વધી જાય નહીં. હો હા, હાલ આટલું મૂકીએ. જો તો કોણ થાય શાક ખાઈએ, શાક ભાઈ. આજુ આજુ આજુ.
રાજી.
હા, મસ્ત આજુ જો. આપણે હે બધા પતી ગયું હોય.
હા.
પણ તમારો ત્રણ જણા આયા તો પતી ગયું હોય, આ બધા બહુ થઈ ગયું હોય.
અરે રમણજી,
હા.
પાવડો તો હોતી હોતી તાકે પણ પાવડો નહીં મળતો.
ફતાજી,
હા, ઓબાન દાદા ભરાયો હતો.
વા ભંડારો પડેલો. તમે શું કરો?
હા હા ને પેલી આપણે અંદર પેલી કૂતરી આવી ને
આ શિષ્યભાઈ તો કૂતરી આ રમણજી કે બંને
હા
તે
મને આવડતો નહીં તો બનાવો, તો બંને આલો કીધું.
હા, તમે તો ઘેર જતા હતા ને.
એમને બનવા બોલાય જઈને.
આ ભાઈ બે ગયો, આ પાછો પાછો બોલાયો કે બંને આવ્યો.
અરે પેલી કૂતરીનું શીરો ખાવાનું.
આ તો પેલી કોથળી ને અમને મેં પાડતી હે.
હે,
પણ ફતાજી,
હા
પણ એમાં બે પાડી હતો, આમાં તો એક જ હતું. જો
હું કહું જતો લઈને ગયા હતો, પણ રમણજી કે મારા કૂતરી વાળી તેલ નહીં પાણી દઈએ તો ફોજી લઈ આવીશું ડોશીને.
હા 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 હા, મને થોડું ખવડાવો ને.
આ કૂતરાનું છે, ના ખવાય.
એ આપણે ના ખવાય લે, આ કૂતરી નો લે લેટવા.
ચમ ખાવાનું ચમ હું?
આ આપણે ખવાય તો એ મારે એમ છે ને.
હા, એ પાવડો તો હવે મારે જવું મોડું થાય.
જો વિચાર કરો, પાપ લાગે પોતે ખવડાવ હોય.
ઓમા
જા
હા બતા
ઓમા પેલો દેખાય પેલા દાડા જો,
તો. હા,
તોય જો હેડે આ બધા
આમ જો પેલા દાડા જાઓ એક જો.
ઓહો, એટલો બધો ચો ભરાયો મારા ઉપર
નાખો રમાજી, નાખો.
આ તો જાઓ ને તાન લેવો હોય લઈ જાઓ, નકર ઘેર જતો.
તો ચડાતું હે. હું આવું પાવો.
તમે ના જો જો ઉકળી તેલ, તેલ ઉકળ્યું.
હે નહીં દેતા.
લો, જય માતાજી. હા, અલાવ અલાવા દો, અલાવા દો, અલાવા દો, અલાવા દો, અલાવા દો.
હા જાઓ.
તમે આવું અલાવ ને તો કોઈ કોઈ કે બરાબર કોઈ ખાય હું થાય ગોઠે ગોઠે કરે એ ગોઠી બોલો, ગોઠી બોલો, અલાવા ગોઠી બોલો,
હા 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 એવું છે. જેનાજી આને તો હું ઘટ આવી તાન
બોલો બોલો. એટલો આવી જાય હજુ હાલ નાખ્યું ને.
પણ હવે કોઈ બીજો આવે નહીં સારું ખવાય.
ઓ મામા ને તમારે તો બહુ ઘરે ઉછે રસ્તા પર છે ને, કેટલા હેડે આવે.
ના, એ કોઈ નહીં દેખાતું.
હા હા, મને જોજો જોતા રહેજો.
ના.
હા, તો બધા તો ચૂલો કટું કટું બોલો. ના કહેજો.
હા હા કેમ
અલે આ પણ ચફા રમણજી, આ ગોઠાય ને આ મને ઓળતું.
એટલે જેનાજી,
હા,
એવું
હું હોઢાય કોક હોઢાય મને
ઓ બુરા બુરા, આ જો આ લઈ કૂતરી માટે.
આ શીરો
શીરો બનાવે.
ઓ ઓલી કૂતરી, કૂતરી વાળી કૂતરી લે તાના
ઉભા રહો, હું વાટકો લેતા હો ઘરમાં.
ના,
લે ચમ
ખાય એ ડોબા, આપા ના ખવા,
આ તો કૂતરી માટે બનાવ્યો છો.
બધું ખવાય નહીં, મને બહુ ભાવે, હું વાટકો લેતા આવું.
ના ખા, કૂતરી ખાય કૂતરી. અરે આ યાર રમી હતા.
લે, આ ખાવું પડશે ને લે રમણજી.
હજુ વાટકો લેવા જઈએ જેનાજી.
બોલો, આને ખાવાનું ખાય બોલો, કદી તો ખાઈએ.
મને હાલો ને.
બોલો બોલ, બનવા દે.
બનવા તો દે, આ બધું રેડવાનું હોય.
આવું તો હજુ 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 તો ગરમ.
ચાલશે, મારે જવું હોય, મોડું થાય. હાલો,
ના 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 ના, તારા બરાબર. આવું તો ખાલું, હજુ ખારું મારે તો બહાર પડે હો બોલા.
એ જલ્દી કરો ને. હું
આવું તો આ જો જો આ જો આ લોટ શેકાય તું.
રોજ છે કાયા હારું મોય બે જાઉં.
હવે કેજો કેજો, ગંદા હોય કે જે ગંદા હોય
ગંધ આવા મસ્ત કે.
તો આવ્યું. હજુ તો હારું હાલ નાખ્યું.
હું તો પેન રસ્તામાં આવતો, હું તો કહું આ કોક ખોડા શીરા જેવું એટલે આવ્યો તો આમ તો.
હવે તો આ વસ્તુ એવું છે, આ તો શેર ઉઠાય.
હા,
આ તો બે હોય ગમો ઉઠાય તો ખેતરમાં હોય તો, આ ખેતરમાં ગમો એવું થાય.
સાચી વાત.
અને ગમો ખેતરમાં ઉઠાય.
જલ્દી કરો,
બીજું કોઈ તો નહીં આવતું ને જેનાજી?
આ બોલો જ લ્યા.
હા,
ફૂંક મારો જલ્દી.
હું લગાડો.
એ લાકડો આટલો બધો.
અને બુઢિયા ખાવાના આવ્યો બધું ચાલો પડી હવે.
હા, ચમ
પછી હું ભૂખે ભૂખે મરી ગયું, ભૂખે મરી જઈ.
આ તો 5 મિનિટમાં બની જાય.
હું મરી જાય પછી ચાલો ના આયા.
બધા ખાઈ ગયા,
હું ખાઈ જાય તમે નહીં, હવે તું આવ્યો, તું આવી ગયો બરાબર.
સારું થયું હું આવી ગયો તે નહીં. એમને ના આલ્યું તે સારું કર્યું, નકર હું રહી જવાય.
પણ બુઢા ખાઈ તો ખાઈ ના ખાવા પડે.
હા,
આ ના ખાવા, આ કૂતરો કહેવાય.
કેમ ના ખવાય? કૂતરાનું કહેવાય.
ઓહો,
ઓહો, હુંગત તો હારી આવે હા.
આ ભલાજી આલ્યા ભલાજી,
તમારે હુંગત તો હારી આવે હા.
આ જો કૂતરું આવ્યા આવ્યું.
એ આ બધા ગોમના ભૂસા થયા હલ્યા.
હા,
આ કૂતરું આવ્યું રમણજી તો.
આ શીરો બનાવે એટલે બધા ટપકી પડે.
કૂતરી વાળી હા.
રમણજી બંને બધા બંને
હા હા, કશું વાંધો નહીં, બનાવી નાખો. પણ રમણજી, તો આપણું લાઇટ બિલ બાકી હતી, હું જવું ભરવા, તે ભરવાનું તમારે?
હે એ તો ભજાયો હું તો તારે આમ ન જઈને આવ્યો.
હા, તારે હમણાં તો હું જોતો તાર તો કહેતા હતા કે બાકી, એટલે હું તો આખો આવ્યો.
નહીં તો પછી જી આવ્યો.
ના ઉઠાયું.
ઓહો, ડાયું.
પણ જણાય છે
હા, બોલો બોલો બોલો.
કૂતરો માં તો તમારા તો
એટલે કૂતરો માટે યાર
કૂતરો માટે હા મારે ખાવાનું હોય તો એ દેખાય, ત્રણ જણા બે આટલો થઈ ને
આ તો નક્કી ત્રણ જણા કે આમ કોરી કોરી તો આવશે એમ ભાગમાં.
પણ તારા મોંમાં લાલ પડે. હા,
પણ હવે જોયો તો બહુ દાડે 6-7 મહિને ભારે શીરો
તે
લ્યા
ગયા
તો હું ગંધ આવે.
ઘેર ડોશીને ક્યાં બન્યા છે?
ડોશીને કહું ને તો પરા ભાગી નાખે મારા.
હે
તાર આ તો જોઈને સ્વાદિષ્ટ લાગે ને યાર.
ના ઉઠાયા મણી ઉઠાયા.
હું ડાયા
હે
ભર્યા ને તાન. હા, હું જઉં.
હા હા, જાઓ
જો જો જલ્દી જો તો.
પણ ઉભા રે મારા.
હા શ્રમણજી,
આ કદી કૂતરો ને કટકો રોટલો નહીં નાખતા અને આજે શીરો બનાવી નાખે. મને કોઈક દાળમાં કારું લાગે તો આખી દાળ જ કારી હે. જે પૂછવા તો દે પાછો રમણજી
તમારે.
એ પણ મને કોઈક દાળમાં કારું લાગે યાર.
હા, એ દાળમાં કાળું શી ખબર? પોદો આવે, પોદો તારું.
ઓરા નહીં. આ તમે કદી કૂતરા બસકું રોટલો નહીં નાખતા, બરોબર?
હા,
અને આજે શીરો બનાવી નાખ્યો એટલે નવાઈ ના લાગી યાર.
પણ કૂતરી વાળી હે એટલે.
તે પણ તમે કરી કહો તો ખરા, કૂતરા રોટલો નહીં નાખતા.
હા, તે વાતો નહીં, પછી હું લે નાખે એ તો કૂતરા તો.
અહીંયા મને દાળમાં તો બહુ કાળું લાગે યાર આજે.
હા, હે ના, મેં મારે ખાદ બનાવ્યો, જાઓ તમે જાઓ.
પણ ના,
હા, કૂતરા વાય ને તો પણ કે છે એટલે હું હે ને શીરો એમ નહીં બનાવી નાખી.
પણ તમારું કહું યાર, કૂતરા વાતા છે કૂતરીઓ ભાઈ.
તો પછી તાર કૂતરી વાઈ એટલે જ કહું, તો કૂતરી વાઈ કહું એટલે શીરો બનાવી ના મેં.
પણ હું તમારે ચાલો હું કહું, તમે કૂતરા કરી બસનો રોટલો નહીં નાખ્યું તો આજે શીરો ચોઈ ખવડાવો
હા, તે કૂતરા તો ના જ નાખું ને થોડો વાય.
યાર. અરે મારા મગજ ના કહેજો તમે યાર,
હા, જાઓ ને તમે હેડો, સમજાવો હેડો.
આ તો ખવડાવવું પડે એટલે ધક્કા મારીને કાઢો હો.
ખવડાવ નહીં, તમે કૂતરો હો, જાઓ જાઓ, તમે કદી વાતા નહીં, જાઓ.
કશું વાંધો નહીં, હું બીજા બધા ભાઈઓ બોલાવીને જ આવું છું.
હા, તમે હા જા, હા જા,
હા જાઉં છું હવે. એક તો એ તબિયત થાય નહીં, પાછા ધક્કા મારી મારીને કાઢો.
હા જા.
પણ કશું વાંધો નહીં, ખો બનાવી એક એકલા જો પાછળ બધા ભાઈઓ લઈને આવું તો કહેજો મને. બધા ભાઈઓ બોલે
હા, કૂતરીઓ લઈ આવજો, કૂતરા લઈને આવતા.
હારું કૂતરીઓ લઈને આવો તમારો લે જો.
વાયેલી.
હા બા, એલી તો એલી બધી લઈને આવો તમારો લે. પછી જવો ને ત્યાં તમે ચાબડા આવું આપણે આટલો બનાવી, પછી જવો અમે કોરી પ્યાવા દઉં તો આટલો શીરાનું આટલું બસકું અમારા ઘર બધા ભાઈઓ બોલાવીને લઈને આવો ને બધો પતાવડાવી દઉં એ નહીં. અરે પેલો હું, પછી બીજા બધા ભાઈઓને ખવડાવું.
રમણજી, હા હા, પતી જશે.
હમ
થઈ થઈ થઈ
થઈ ગયો,
હા, મસ્ત થઈ ગયો જેનાજી.
થઈ ગયો. હા, તૈયાર તૈયાર.
હા, હેડો લઈ જાઓ ને
જલ્દી કરો, લે
હેના
પેલા પહાડ.
લે જલ્દી હાલો, અંદર અંદર જલ્દી, નકર
હેના ભાઈ, અંદર એના ખવાય લઈ જો.
હા, લઈ લે. આજુ આજુ કોનું તો
પેલા બોલાવા ગયા.
મોટી દાવા
ચાલે અંદર ઘરમાં
વાંચતા.
જો ગરમ છો રમણજી?
ગરમ છે,
આવા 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 ના
વાટકા લેતા આવો જલ્દી, બેજો જલ્દી જલ્દી,
આવા આવા જણા તેમ થઈ ગયા.
આપણે ખાઈ લઈએ, નકર પેલા આવી જાય તો ચક. બસ
લે બોલા, કઈ કહેજો આ રીતે સમજો બીજો.
બસ બસ, ના આપણે તો બહુ ના ખાવા.
કશું આપણે પેલા જેનાજી રમણજી નહીં કરી કૂતરો આટલું બસકું નહીં નાખતા અને અત્યારે કે કૂતરો છે ને શીરો બનાવી નાખો
વાત સાચી હે. મને કાઢી મેલ્યો બે હવા જો તે.
માં નહીં કાઢી.
મને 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 પૈસા ના મને કાઢી મને તમે પૈસા લેવા જો આપણે નહીં
ના હોય તો એ નહીં.
હું પાવડો લેવા જતો.
એટલે મને કોઈક દાળમાં કારું લાગે બરોબર.
હા, દાળમાં કાળું લાગે, હું ચાલુ એ જ વિચારું.
એવું લાગે રોજ અમારા
એ ભૂરો તઈ ના પાહા અને તઈને પાહા ખાસ મિત્ર તો ભૂરો અડ્ડારો અને જેના જેમ બે પેલા મફત રોજ ચોપા વાળા.
હા હા,
ભૂરા ભૂરા આલે એટલે ભૂરો
છે ને
હા
આલે.
બુકાનો મારા બુકાનો મારા
એટલે ભૂરા ના નહારે ને આપણે નહાર્યા
આપડે કશે કોમમાં ના આવીએ ને.
કરે. પેલા જોઈએ આપડે.
જોઈ લે તમે.
પેલા તો ખાતો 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 કૂદો પર.
હા, બોલો.
અલ્યા જયજી,
લે.
આવું કહેવાય.
આ જુઓ કૂતરા તો જો બે હો, અરે ભાઈ એટલે કૂતરી કઈ અમે બતાવ તો ખરા.
હા, જો કૂતરાને. હા હા, એ
હા
ચા ઘરમાં.
નાખ્યું કૂતરી ખરું? હા, હું જોતા આવું.
ના તઈ કૂતરા તો બે હા, પણ કૂતરી જો હ મને તો બતાવો.
હા તો હા.
કૂતરી
કૂતરી કૂતરી.
અરે આ ભાઈ
એ ઉભા તો બાખોમાં તો નહીં પહેરી ને.
જોયા જોયા જોયા.
રમણજી મારા લોટા
કરે લે ભાઈ.
હા
મારા
લોટા મારા.
એ અમે તો કૂતરી તો બચ્યું નહીં
લોચા આમાં કરશું આપડે તો.
હા,
હા, તાવું બોલ્યો કુસી તો જીવ આમ.
હું આમ
એ
એટલે બચ્ચો લઈને જતી રહી.
ભાઈ હો બચ્ચો.
હા
હા, બચ્ચો તાર હું માં જાય કન બચ્ચો નહીં.
આ તો એ હે મને તાખો લે, તાખો હાલો, તાખો
પણ
ચાખો તો ખરા.
તાખો
જો સાચું બોલે હવે.
હા, બેહો બેહો બેહો,
તાખો
આ લેતો ભેગા દે.
ચાખો.
હા
હા, પણ ચાખો તો ખરા.
તાખો આમાં આવી ગયા.
મસ્ત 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 બને.
આપ્યા તો તમે બેસી ગયા.
હા તો તા બે
આ
હા તો હેડો ચપટી ચપટી લઈ લ્યો હવે, થોડું થોડું લઈ લ્યો હેડો.
હાલો બધો બધો હાલો બધો હાલો.
જોડે ભાઈ ના મારો ખોલો પડે હાથે.
લઈ લે હેડો.
પ્રસાદ જેમ લઈ લેજો હો, મારે હજુ બાકી ખાવાનું.
અરે મેં બધો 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 બધા લેજો,
ઓવા.
હા ભાઈ એ નહીં,
ખાઈ રાખજો. હા
હા,
આપડે આટલા કૂતરો છે ને ત્રણ ને ત્રણ 100 કૂતરા થયા ને, 100
ઓ ગયો.
કૂતરા નહીં.
કૂતરા થયા ને.
અને તું કૂતરી?
એમ કરો આ હું બીજા.
હા.
એ વગાડો વગાડો.